ચોકલેટ, મરચું, લીંબુ, પાણી છે આની અંદર, બીજું કાંઈ નથી.
સ્ટાર્ટ.
આઈસ ક્લોઝ કરી દો,
के साथ एक बॉल एक विकेट।
હેર સરખા કરી દો, નહીં તો પછી હેર ખરાબ.
ओ
હવે બોલો.
Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા આઠ અને તમે લોકો પહેલા તો એ જ વિચારતા હશો વિચારતા હશો હમણાં થોડું ઘણું થઈ જશે, because સવારથી વ્લોગ નથી લીધો અને બેક કેમેરાથી અત્યારે વ્લોગ લેવાઈ રહ્યો છે, because અમે અત્યારે રમવાના છે ગેમ. ગેમમાં અમે કેટલા પર્સન છે હું તમને કહી દઉં કે અમે પાંચ પર્સન છે, હું, નિકેશ, સચિત, રિયાન્સ અને મમ્મી. તો ગેમમાં એવું છે કે અહીંયા અમે બધી વસ્તુ લઈ લીધી છે. પહેલાં હું તમને બધી વસ્તુ બતાવી દઉં. તો અહીંયા છે સોની not, chocolate, મરચું, લીંબુ, પાણી છે આની અંદર, બીજું કાંઈ નથી. આ સ્પ્રે છે, સોડા છે, પાંચસોની નોટ અને લોટ. ઓકે, સો એમાં એવું છે, એક વ્યક્તિ અહીંયા બેસશે, સામેથી અહીંયા બ્લોગ કે વિડીયો લેવાશે, જે તમે સમજી શકો છો કે હું કઈ રીતે એક્સપ્લેન કરું. તો આ બધી વસ્તુ હમણાં ટ્રાન્સફર થઈ જશે નીચે. સામેવાળો વ્યક્તિ જોયા વગર એ એવું બોલશે કે યસ. એ વસ્તુ લાઈક મારા હાથમાં હોય કે અહીંયા કોઈ વ્યક્તિ બેઠું છે અને મેં આ વસ્તુ નીચેથી પકડી છે, એ વ્યક્તિ એમ કહેશે યસ, તો એને પાણી પીવાનું રહેશે. એટલે એવું નથી કે પાણી જ હોઈ શકે, એની જગ્યાએ કદાચ મરચું હોય, કદાચ લોટ હોય, કદાચ આ સ્પ્રે હોય અને કદાચ આ પાંચસોની નોટ પણ હોઈ શકે છે. તો કદાચ યસના બદલે એણે નો કહી દીધું તો પાંચસોની નોટ પણ જઈ શકે છે. તો આ આપી દેવાની છે. રિયુના હાથમાં આવે તો રિયુ લઈને જશે ઘરે, સચિતના હાથમાં આવે તો સચિત અને મારા મમ્મી, જેના હાથમાં આવશે આ પાંચસોની નોટ એની થઈ જશે. અને જેમ કે અત્યારે હું બોલી યસ, તો આ પાંચસોની નોટ મારી થઈ, તો બીજી પાંચસોની નોટ મૂકવામાં આવશે, એટલે કોઈ પણ વ્યક્તિ કમેન્ટ્સ કરતા નહીં. ઓકે, સો અમે લોકો હવે હમણાં સ્ટાર્ટ કરીશું આ ગેમ અને તમે બધા જ પહેલાં ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઈક કરી દેજો, કેમ કે આ તમે ગેમ જોવામાં ને જોવામાં એટલા મશગુલ થઈ જશો ને કે લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જશો. તો ચલો આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. So ready?
Yes, ready. મેં મારી બે મનગમતી વસ્તુ સિલેક્ટ કરી દીધી છે. હું ફટાફટ મૂકી દઉં છું ખીચામાં.
હોશિયારી નથી. હા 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 હવે સાંભળો, તમે અગર એમ કીધું નો, બે વખત બે રાઉન્ડ થશે, બરાબર?
ઓકે,
બે રાઉન્ડમાંથી એક વખત તો યસ કહેવું જ પડશે.
આપણે યસ જ હોય હંમેશા.
ભલે બે વખત યસ કહેશો તો પણ એ તમારા ઉપર છે.
Okay, ready ready.
okay, ready છો? Okay, હું આ બધી વસ્તુ પહેલા નીચે રાખી દઉં.
ઓકે,
આઈસ ક્લોઝ કરી દઉં. રેડી?
રેડી.
યસ કે નો?
યસ.
ओ
અલ્યા
એટલે આ મારા મોઢા ઉપર આવશે.
યસ. ચલો, પહેલી જ વિકેટ ડાઉન થઈ ગઈ છે.
ए और इसी के साथ एक बॉल एक विकेट।
હેર સરખા કર દો, નહીં તો પછી હેર ખરાબ થઈ જશે.
હમ
સો હવે સેકન્ડ ટર્ન આવશે મમ્મીનો, એ જ્યાં સુધી ફ્રેશ, એ તો ડાયરેક્ટ વોશ કરી આવવાનું.
તો એક સાફ કરવા તો લાવો લે.
ખેલાડી આવી ગયા છે. મમ્મી, આઈસ ક્લોઝ કરી દો. યસ કે નો?
યસ.
ઓ
ખાલી ચપ્પુ આપજો. તો મમ્મી ખાશે લીંબુ. આખું ખાઈ જવાનું મમ્મી.
મમ્મી તો મજા આવી ગઈ.
આ
ચાલુ કરો. કેવું લાગે?
ખાટું ખાટું, મજા આવી ગઈ.
મજા આવી ને? ચલો, ઓ સો નેક્સ્ટ રિયાંશ, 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 રિયાંશ.
રિયાંશ, રિયાંશ.
पहले से आंखें बंद कर दी बाबू. यस के नो?
યસ.
वाह,
ઓ
आजा. इसके अंदर तेरा पूरा मुंह डालना है, खुद से ही डाल दे.
आजा आजा. ओ
देखा मुंह?
<laughs> इधर
इसके सामने देख, नीचे सचित के सामने देख.
चलो.
સો અત્યારે સચિતનો વારો આવ્યો છે. જોઈએ હવે એના નસીબમાં શું આવે છે.
One, ready? Okay, yes કે નો? એક વખત તો યસ કહેવાનું જ છે, કાં તું પહેલા કે કાં પછી કે. યસ કે નો?
યસ.
મને એવું હતું કે તું નો કહીશ.
આખું ખાવાનું?
આખું આખું તો ખાવું જ પડે ને.
ખાવું તો પડે ને ભાઈ બન.
આખું નહીં, બસ એક બાઈટ, પણ મોટું. હા, હાવ થોડું નહીં.
આટલું?
એટલું નહીં, ચાલ એનાથી થોડુંક વધારે.
હા, ચાલશે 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 ચાલશે.
આ તો તમે કઈ બતાવો.
તો મારા ચેલેન્જમાં થોડી મેં થોડી હા પાડી છે.
હજુ નેક્સ્ટ સ્ટેપ બાકી જ છે ને.
મેં મેં હા પાડી તો હું તો ખાઈ જતો આખું.
હે હરી રામ. પાણી.
पी ले, पानी पी सकता है. खड़ा हो जा, खड़ा हो जा, कोई नहीं.
તીખા લગા ક્યા? તીખી હે મિર્ચી?
ના ના, મીઠા લગા.
સો હવે અને મમ્મી મારી સામે બેસશે.
ખુશીનો વારો છે. યસ મમ્મી, બેસી જાઓ.
મમ્મી મારી વાલી, મમ્મી મારી વાલી.
ચલો મમ્મી, યસ કે નો?
બોલો, યસ કે નો?
યસ. ઓ કીધું, મમ્મી મારી વાલી.
આય હાય હાય, મમ્મીએ તો પાણી.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
એટલે મેં મારી છોકરી ક્યાં નહીં બેઠી, તરસી થઈ ગયા કે પાણી જ આપું ને એને.
ખુશી. ઓહો હો હો, અરે વાહ, આ આવું ના ચાલે, આ તો ચીટિંગ કહેવાય સાલા.
નેક્સ્ટ ટાઈમમાં બધા અલગ અલગ સામે બેસશે. જેમ કે અત્યારે સ્ટાર્ટિંગમાં હું બેઠી હતી ને, હવે ના, હવે મમ્મી બેસ મમ્મી બેસશે.
હા, હવે હું બેસીશ.
ઓકે, હવે તમે બેસવું છે
ઓકે, ના ના, વાંધો નહીં, મમ્મી બેસે તોય વાંધો નહીં.
મમ્મી? પછી ચીટિંગ નહીં. હા, નિકેશ હોય તોય શું થઈ ગયું?
ના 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 ના, ચીટિંગ નહીં.
ઓકે, હવે નેક્સ્ટ વારો આવ્યો છે નિકેશનો. પહેલેથી ઓકે, તો ફરીથી નિકેશનો રાઉન્ડ આવી ગયો છે અને નિકેશ થઈ ગયા છે સરસ મજાના ready.
સ્ટાર્ટ.
So ready? Eyes close, close your eyes.
Yes, ready.
Yes કે નો?
યસ કે નો?
નો.
ओ
મારી નોટ જતી રહી, મારી નોટ જતી રહી.
ये क्या हो गया?
યસ કીધું હોત તો મળી જાત ને.
સો અત્યારે મમ્મીની જગ્યાએ નિકેશ આવી ગયા છે because અત્યારે મમ્મીનો ટર્ન છે એટલે મમ્મી આવશે અહીંયા. હવે જોઈએ છે કે સંતાન એમનું શું કરે છે. આવી જાઓ મમ્મી. એવું કશું નહીં, તમે બે વખત યસ પણ બોલી શકો, બે વખત નો પણ બોલી શકો. ના, એક વખત તો યસ બોલવું જ પડે, બે વખત
હવે એક વખત તો યસ બોલી ગયા.
હા, એટલે તમારી ઈચ્છા હોય પાંચસોની નોટ જઈ શકે છે, સોની નોટ બી જઈ શકે છે.
હમ
આ બધું નીચે રાખો.
ચલો, આઈસ ક્લોઝ. હવે બોલો.
યસ કે નો મમ્મી?
યસ.
અરે
અરે વાહ,
आ,
જોરદાર.
મમ્મી પાંચસો રૂપિયા કમાઈ ગઈ.
હા, તો અત્યારે રિયુ આવી ગયો છે એની જગ્યા ઉપર. રિયુ એક આઈસ બંધ કરી દીધી છે અને નિકેશે એમનું જે વસ્તુ ઉઠાવવાની છે એ ઉઠાઈ લીધી છે. રિયુ, યસ કે નો?
यस।
ઓ
ओ
હા હા, રિયુ તો દેખ.
અરે વેરી ગુડ.
खुश हो गया।
Thank you વાલે.
Thank you.
સો સચિત આવી ગયો છે મેદાનમાં. ખબર નહીં હવે એની જોડે.
विकेट पड़ने वाली है दूसरी बार, ऐसा ही लग रहा है।
तेरी मर्जी, तुझे जो बोलना है तू बोल सकता है. यस नो, एक बार यस हो गया तो दूसरे बार तो नो भी बोल सकता है और यस कोई बात नहीं.
अपन हाँ बोलने वाले आदमी है।
चलो, ready Nikesh?
Yes.
Okay Sachit, yes के नो?
Yes કે નો?
बहुत सोच रहा है रे.
चलना अभी कल पनवेल निकालना है सुबह को.
यस।
हाँ तो चल फटाफट मुंह खोल तेरा. इधर आ नजदीक आ, आ बाल ऊपर ले, बस आंखें क्लोज.
અરે અરે અરે, સોફાઈ બગાડ્યો નિકેશ તમે તો.
की करीन દો,
અરે બાપરે બાપ.
કી કરીને દો.
સો અત્યારે નિકેશના તો મન ભરાતું નહીં, સોફા બગાડ્યો, હું ગુસ્સો કરું છું તો એ બીજા માટે રાખજો, હજુ હું બાકી છું નિકેશ, હજુ હું બાકી છું.
આમ તો જો લે અહીંયા છે, તારા માટે છે ઓલરેડી મારી પાસે.
અચ્છા એવું છે, ઓકે.
બીજો આખો સ્પ્રે પડ્યો છે.
गाइस मेरे को कुछ दिखाई नहीं दे रहा।
गाइस मुझे कुछ दिख मम्मी मम्मी मुझे कुछ दिखाई नहीं दे रहा.
ગાઈસ,
સો ચલો, હવે મારો ટર્ન આવ્યો છે. સો ફ્રેશ થઈ ગયો છે અમારો નેક્સ્ટ કેમેરામેન. ચલો, welcome welcome to the world.
ये तो मेरा पूरा कपड़ा ही बिगड़ गया रे बाबा।
એક જોડે બે વસ્તુ રખાય, એક જોડે બે વસ્તુ અપાય હાથ
હે ના,
તમારામાં આવું કર્યું તો ઘણા.
હા બરાબર છે.
और इसी के साथ last player of the match आ चुके हैं।
આ લાસ્ટ ટાઈમ છે હવે કે હજી છે આના પછી?
ના, બસ બે વખત જ.
બે વખત જ? ઓકે, યસ કે નો?
ओ
યસ.
આય હાય હાય હાય, બહુ દિવસ ભાઈ બકરી ડબ્બા પુરાણી.
આય આય
આઈ જા ફટાફટ, મુંડી લેકે આજા ફટાફટ મુંડી.
મેં પેલા એવું કીધું ને કે હું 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 કરી દઉં છું મારા જાતે, મેં હું મારા જાતે કરી દઉં છું.
હા તો અચ્છી તરહ સે આમ હરખું દેખાવું જોઈએ, મસ્ત લોટ વાળું મોઢું. મેકઅપ કરો ને એ રીતે કરજે.
અરે ના પાડી હોત તો સારું હતું.
એ તો બકા હા સહી પકડે,
આ
મસ્ત
જોરદાર. કેવું લાગ્યું?
મજા આવી ગઈ મને. ક્યારે આ એમ તો મજા આવે હે ને, મજા આવી ખુશી?
અને તમને કેવું લાગ્યું?
ધોવાઈ ગયું?
હમ
મેકઅપ જોરદાર હતું હા, પણ એકદમ વ્હાઈટ થઈ ગયા. એ નિકેશભાઈ, આવો મેકઅપ લાવજો,
એ તો વિડીયોમાં જોવું એટલે ખબર પડે મને કે હું વ્હાઈટ થઈ કે કેવી થઈ. એમ તો હું એમ એમને હું વ્હાઈટ જ છું.
આવો મેકઅપ લાવવો જોઈએ.
સંતુર મમ્મા છે અમારી, હે ને?
રિયુ હમારે સાથ ઇન્સાફ કર દિયા ના, હમ દોનો કો આટે વાલે કર દિયા. એ રિયુ એ મોઢું ધોયું એ તો જો, એના વાળ તો જો.
તમારા જેવા છે
પેલો કે તમારા વાળ એવા છે.
અહીંયાથી, એટલે એવા જ રહી ગયા થોડા.
સો આજનો ચેલેન્જ થઈ ગયો છે કમ્પ્લીટ. મમ્મી એક ફાઈવ હંડ્રેડની નોટ જીતી ગઈ છે.
તો સો તમે જોયું એમ આજે અમે આવી રીતનું મતલબ ગેમ રમ્યા અને તમે જોયું એમ જે મારી હાલત થઈ અને નિકેશની જે ખુશી હતી આજે બકરી ડાબામ પુરાણી અને એવું જ કંઈક થઈ ગયું. કદાચ એવું થયું કે નો કીધું હતું સારું હતું. મેં પહેલાં એવું જ વિચાર્યું કે નો કહી દઉં. તો બસ આ બધું અમે હવે કરીશું પેકઅપ. તો આજનો અમારો આ ગેમ વાળો વિડીયો તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી જરૂર કમેન્ટ કરજો.
મને તો આજે મજા આવી ગઈ.
હા હા હા
તમને લોકોને ખબર જ હશે કેમ મજા આવી ગઈ. આજે ખુશીનો વારો આવ્યો ને એટલે મને મજા આવી, કેમ કે ઘણા ટાઈમથી હું વિચારતો કે ભાઈ ખુશી કેમ હમણાંથી વારામાં નહીં આવતી, પણ આજે
યસ,
પણ તમે તો પહેલા જ બોલમાં વિકેટ પડી ગઈ હતી તમારે તો યાર.
ફાઇનલી.
હા હા, સાચી જો મારી સાઈડ છે. બાકી અમારો આ ગેમ વાળો વિડીયો તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી જરૂર કમેન્ટ કરજો.
કઈ વાંધો નહીં,
વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી.
લાઈક, કમેન્ટ અને શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા ચેલેન્જ સાથે, ત્યાં સુધી હરે
ત્યાં સુધી હરે
હરે
કૃષ્ણ.
કૃષ્ણ.
કૃષ્ણ.